આજે 22મી ઓગસ્ટ 2025 શુક્રવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો-મર્મ અને રહસ્ય. સુખસાગર હરિ સંગાથે સુખ માણજો, અતિ ઘણી મહેર કરી છે શ્રી મહારાજ જો, પુરુષોત્તમ સાથે પૂર્ણ સગપણ થયું, આ પણ તુલ્ય નહીં કોઈ બીજું ભાગ્ય જો, સુખસાગર હરિવર સંગાથે સુખ માણજો. સદગુરુ મુક્તાનંદ સ્વામી આ ચોથા પદની પહેલી પંક્તિમાં આપણને સાધનાની દિશા પણ બતાવે છે, સાધનાનું રહસ્ય પણ બતાવે છે. દુનિયામાં લાખો લોકો પરોક્ષ રીતે ભગવાનની કે પ્રત્યક્ષ રીતે ભગવાનની સેવા, ભક્તિ, સત્સંગ કરે છે, પરંતુ એમાં જે ભગવાનનો આનંદ લેવાનો હોય એની જગ્યાએ સાધનાનો આનંદ માણતા હોય છે. અને સાધનાનો આનંદ લેવાની જ્યાં સુધી વૃત્તિ છે ત્યાં સુધી એ આનંદ ભેળસેળિયો છે. એમાં સંસાર, માયા, દેહ, અહંતા, મમતા, ઘણા બધા લૌકિક ભાવોનો આપણને આનંદ આવે. જો જાણપણું રાખવામાં ન આવે, સાધન પ્રધાન થઈ જાય અને સાધ્ય ગૌણ થઈ જાય. સાધ્ય એવા પરમાત્મા પુરુષોત્તમ નારાયણની આપણને માનવ આકારે આપણો જ્યારે મનુષ્ય દેહ મળ્યો અને પ્રગટ ભગવાનની આપણને પ્રાપ્તિ થઈ, કોઈ કાળે કોઈ કાળે કોઈ સાધને કરીને અનંત અનંત જન્મના પુણ્ય ઉદય થાય તો પણ આ સંત અને ભગવંતનો આપણને ભેટો ન થાય. એક સેકન્ડના કરોડના ભાગના સમય માટે પણ એમના દર્શનની ઝાંખી ન થાય. આ બાબતમાં આપણે ક્યારેય પણ વિચારતા નથી. આપણને કોણ મળ્યું છે, આપણા ઉપર એમણે કેવી કૃપા કરી છે. અનંત કોટી બ્રહ્માંડમાં અનંત કોટી જીવાત્માની વચ્ચે આપણા જેવા સામાન્ય કક્ષાના જીવાત્માનું ભગવાન પુરુષોત્તમ નારાયણે કાંડું પકડ્યું, એ કોઈ નાની સૂની બાબત છે? 1 લાખ માણસની સભા ભરાઈને બેઠી હોય અને એની અંદર સૌથી છેવાડે મેલા ઘેલા ફાટેલા તૂટેલા કપડાવાળો ગંધાતો માણસ, કદાચ એને એક આંખ ન હોય, હાથ ન હોય, પગ ન હોય, ગાંડા જેવો હોય, એના કપડા ઉપર અને શરીર ઉપર કેટલી બધી માખો બળબડતી હોય અને લાખ માણસની સભાના સ્ટેજ ઉપર દુનિયાનો રાજા બેઠો હોય, એ પોતાના સ્થાન ઉપરથી ઊભો થઈને ચાલતા ચાલતા છેવાડે જે માણસ ગંધાય છે, દુર્ગંધી છે, માખો બળબડે છે, કપડાં ફાટેલા છે, ગાંડા જેવો છે, એને જેને ભેટે, એને કેમ છો, કેમ લઈ, કેમ છો ભાઈ તપાસ કરે અને પૂછે, હાવભાવ પૂછે અને કાંડું પકડીને પોતાના સ્ટેજ ઉપર પોતાના સિંહાસનની બાજુમાં આસન નાખીને બેસાડે, એના જેવું આપણા સૌના માટે થયું છે. ક્યાં યોગી બાપા, ક્યાં પ્રમુખ સ્વામી મહારાજ, ક્યાં મહંત સ્વામી મહારાજ અને ક્યાં આપણે છે? એવી આપણામાં કોઈ પાત્રતા, યોગ્યતા, એવી કોઈ સાધના કરી છે, એવા કોઈ તપ વ્રતાદિક કર્યા છે?
આપણને બાજુમાં બેસાડે, બાજુમાં બેસાડીને જમાડે, આશીર્વાદ આપે, આપણા ઘેર પધરામણી કરે, આપણે ત્યાં રાત્રિ મુકામ કરે, આપણે બનાવેલા ભોજનને અંગીકાર કરે, હાર અંગીકાર કરે, આપણે પ્રેમે કરીને જમાડીએ એવા પિસ્તા પણ જમે ને જાંબુ પણ જમે, આપણે જલપાન કરાવીએ એ પ્રેમે કરીને અંગીકાર કરે. આ જો વિચાર કરવામાં આવે તો ભગવાનનો ને ભગવાન જેવા સંત જે પણ આપણને મળ્યા છે એનો આપણને આનંદ મળે. પણ આપણું ફોકસ હંમેશના માટે આપણી સાધના તરફ હોય છે. સમાજનો, સોસાયટીનો આટલો મોટો માણસ અને હું એકાદશી કરું છું, લાખ રૂપિયાનું દાન કરું છું, મારા ત્રણે ત્રણ દીકરા સાધુ થવા માટે આપી દીધા. આપણે કરેલા ત્યાગનો આનંદ આવે છે, તપનો આનંદ આવે છે, વ્રતનો આનંદ આવે છે, દાનનો આનંદ આવે છે, સાધનાનો આનંદ આવે છે, પરંતુ ભગવાન મળ્યા એનો આનંદ નથી આવતો. એ મોટા મોટું અજ્ઞાન છે. એ અણસમજણ આપણે દૂર કરવાની છે. મુક્તાનંદ સ્વામી કહે છે, ભગવાનના સુખે સુખિયા થવું હોય, સુખસાગર હરિવર સંગે સુખ માણજો. અતિ ઘણી મેર કરી છે શ્રી મહારાજ જો. પુરુષોત્તમ સાથે પૂરણ સગપણ થયું, આપણ તુલ્ય નહીં કોઈ બીજું આજ જો. સુખસાગર હરિવર સંગે સુખ માણજો. વર્ષોથી આપણે સત્સંગમાં છીએ, આપણે માનીએ છીએ અને બોલીએ પણ છીએ અને સાંભળીએ પણ છીએ કે જે ભગવાન લાડુબા, જીવુબા, જમકુબા, રાજબા, પર્વતભાઈ, બ્રહ્માનંદ, મુક્તાનંદ વગેરેને મળ્યા હતા, એના એ ભગવાન મને યોગી બાપા, પ્રમુખ સ્વામીને મહંત સ્વામી મહારાજના રૂપમાં પ્રગટ મળ્યા છે, પ્રત્યક્ષ મળ્યા છે, કે એણે કાંડું પકડ્યું છે. તેમ છતાં પણ આપણી વૃત્તિ સાધનના આનંદમાં કેમ ચાલી જાય છે? લોકો આપણા માટે બે શબ્દ પ્રશંસાના બોલે એટલે આપણે ફૂલીને ફાળકા થઈ જઈએ કે વાહ, અમારા જેવા સત્સંગમાં કોઈ મોટા ભગત કે સાધુ નહીં.
તમે જે કંઈ કર્યું છે એના આનંદ લૂંટવાની જગ્યાએ ભગવાને તમારા માટે જે કંઈ કરુણા વરસાવી છે, તમારા માટે જે સોંઘા થયા છે, સસ્તા થયા છે, એનો વિચાર કરો. મૂળ મુદ્દો એટલો છે, પ્રાપ્તિનો આનંદ લો, પ્રાપ્તિના મહિમાનો વિચાર કરો અને જેટલા જેટલા મહિમાના વિચારથી આપણે સંત અને ભગવંતની તત્વે કરીને નજીક જઈશું એટલો આપણને વિશેષ આનંદ આવશે, એટલો વિશેષ પ્રકાશ આપણા હૈયાની ધરતી ઉપર પથરાશે. આ પંક્તિ ઉપર વિશેષ ચિંતન આપણે આવતીકાલના પ્રવચનમાં સાંભળીશું. બેંગ્લોરથી પ્રેમ શાસ્ત્રીના સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ.